પૂર્વજો અંગ્રેજો સામે લડ્યા છે અને લડત આપી ભૂતકાળમાં પણ અંગ્રેજો સામે ઝૂક્યા નથી તેવા બિરસા મુંડા જેવા પૂર્વજોને યાદ કરીને ગૌરવમય દિવસ તરીકે ઉજવતા હોય છે અને આવનાર પેઢી પણ આ દિવસનું મહત્ત્વ સમજે તે હેતુથી હાંસોટ તાલુકાના પાંજરોલી ગામેથી બાઇક રેલી નીકળી સાહોલ થઈ હાંસોઠ અને હાંસુઠથી પાંજરોલી સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તે દરમિયાન જિલ્લા પંચાયત સદસ્ય તથા તાલુકા પંચાયત સદસ્યો